હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે આઠ વાગ્યાને પંદર મિનિટ થઈ છે. મસ્ત નાહી ધોઈને આવું ફ્રેશ થયા છીએ મિત્રો, અને ચા પીવાનો બાકી છે, નાસ્તો કરવાનો બાકી છે. માતાજીની દીવાબત્તી કરી લીધી અને તારમાં વહેલા વહેલા મહેમાન આવી ગયા છે મિત્રો. મતલબ કે વરસાદ ચાલુ થઈ ગયો છે. મોમો પેલા બેઠા પઢાળિયામાં, શૂટિંગમાં જવાનું છે એટલા માટે. નિકોન બે જણા આવ્યા છે, પણ વરસાદ ચમ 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 ચાલુ છે મિત્રો અત્યારમાં વહેલા વહેલા. તો થોડો વરસાદ રોકાય એટલે પછી જઈએ. બાકી તો મસ્ત ચા નાસ્તો ઘરમાં રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ. અને રાકા મમાન પહાણ છે ડીગી, મારું બુન ઈકણ જઈ છે, તો મારા બુનના હંગાથી ડીગી ત્યોકણ જઈ છે મિત્રો. તો પછી ડીગી બેનને મુલાકાતે કરાવીએ. બાકી તો જોઈ ગરમા ગરમ ચા, આપણો નાસ્તો રેગ્યુલર, મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. તો મિત્રો, ડીગો આવી ગયું છે ને, તારે મોર્નિંગ મોર્નિંગમાં વરસાદ આવે છે એટલે નાવા કપડો કાઢી દીધો. ચાલો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. વરસાદ આવે હ, નાવું છે? નાવું છે? ગોદો શરદી થાય એ નાના ભાઈ પપ્પા વીડિયો બનાવવા જાય હ.
Tata.
તો મિત્રો, મોમોને વાત જોઈ જોઈને થાકી જાય, તો ફટાફટ નીકળીએ. બાકી તો અત્યારમાં વરસાદ આવીને થોડો ઘણો બંધ થઈ ગયો તો સારું થયું. દોડો રાજુ કાકો. હા, નહીં બને. તો મિત્રો, શૂટિંગમાં તો નીકળી ગયા છીએ, પણ વાતાવરણ એક નંબર બનાવ્યું છે ખરેખર. જોઈ લો, વાદળા બાદળા કેટલો મસ્ત છે અને આખો દાડો વરસાદ આવે એવું લાગે છે મિત્રો. અત્યારે વહેલા વહેલા છે, બાકી તો આગળ તો મિત્રો, હવે સીધા શૂટિંગમાં જઈ અને પછી મુલાકાત કરીએ. તો મિત્રો, આવી ગયા છીએ શૂટિંગમાં અને શૂટિંગની શરૂઆત કરીએ નાખી છે. એક બે કટ લેવાઈએ ગયા, આપણે ઘેર જઈ અને નાસ્તો હાલવા ગયા હતા. બાકી તો મિત્રો, આટલા આવ્યું છે JCB, લાઈન ગોડવાનું કામકાજ ચાલુ છે મિત્રો જેસીબીથી, જોઈ લે. અને આ બાજુ છે મોમોની. તો મિત્રો, એકાદ વિડીયોનો કટ બતાવવાનું સેટિંગ થાય તો કરીએ. બાકી તો રાજુ કાકા અંગત ફોન ચાલુ.
એ સવાણા કોથળીઓ મેલ દેજે બે સાઈડ. હા, તો ઘેર આવો.
ચૂંટણી વન ગમમાં ચવાણું તમારે ખાવાનું.
હા, તે ઘેર આવી છે. પણ તો જે ફોન.
મોમો ચવાણાનું સેટિંગ કરે. ચૂંટણી રાજુ કાકા ઈવન ગામમાં અને ચવાણું ખાવું હતું. તો મિત્રો, પછી એકાદ કટ વિડીયોનો જો મેળ આવશે ને, આપણો કટ નહીં હોય તો તમને ચોક્કસથી બતાવશું. તો મિત્રો, શૂટિંગ પૂરું કરી અને હવે જઈએ છીએ પેટ્રોલ નખાવા માટે. બાઇકમાં પેટ્રોલ ઓછું છે એટલા માટે. તો મિત્રો, ઘેર આવી જાય છીએ અને એક છોકરો સવારે વહેલું ઉઠ્યું તારનું મારા ભાઈ હંગાતી, મારા બુન હંગાતી ખેતરમાં જતું રહ્યું. એકામો એકામ મજા આવે લે બાલી હંગાતી એકામ મજા આવે. અને ભૂખ લાગી હતી, હું પડીકું લાવ્યો છું અને ડીગીને ઘેરે લાવ્યો છું. હા હા હા
છત્રી હેઠળ છત્રી હેઠળ.
છત્રી ખેતરમાં લઈ જઈ તો વરસાદ આવ્યો તો? હા, સારું કહેવાય તારે. અને શાળામાં જવાનું હો નહીં? આમાં જવાનું હો? હા, લેસન લખી દીધું? લખાનું? હા, તો નાસ્તો કરીને પછી બધું લેસન લખી દે હો બેટા, પછી આમ જવાનું હો. તો મિત્રો, આપણા ઘરમાં મસ્ત જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં. હું સ ખાઈ જઈ. તો મિત્રો, જમવામાં છે ડુંગળી અને ગવારની શાકનું મિક્સ શાક છે. મસ્ત ગરમા ગરમ ઘઉંની રોટલીઓ છે. અને મિત્રો, આપણે લાયા હતા મગદળ ડાકોરથી, ડીગીને બે જણા ભેગા થઈને ખાઈએ છીએ. બાકી તો આમાં છે છાશ. તો ફટોફટ મસ્ત જમી લઈએ અને પછી સીધા જંત્રાલ જઈ શૂટિંગમાં મળીએ મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યો છે દોઢ અને આવી ગયા છીએ શૂટિંગમાં. મામા એનું ઘર છે, એકનથી શૂટિંગ ચાલુ કરવાનું છે. હજી કપડો ચેન્જ કરીશું મામાને, બીજા ખેલાડીઓ બધા બાકી છે, એ પાછળ આવ્યું છે. અને વહેલા તો મને એક વખત બતાવ્યો હતો કે લેબુ ને સંતરો બધું કેવું ભેગું ભેગું છે. આમ રાગ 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 સંતરો મોટો થવા માંડ્યો. જોઈએ, લેબુ કરતી સાઈઝ બહુ મોટી, ઘણો બધો આવ્યો મિત્રો. પણ આ પાકતો નહીં, શું કારણે પાકતો નહીં એ ખબર નહીં પડતી. બાકી મરચી તોડીએ તો સંતરો જેવો સ્વાદ આવે અને રસ વધારે નીકળે. બાકી તો મિત્રો, મોમા એનું ઘર બતાવીએ છીએ તો અહીં ગોગા મહારાજના મંદિરથી ચાલુ કરીએ છીએ. અને આપણો કટ નહીં હોય તો તમારો એકાદ કટ તમારે ચોક્કસથી બતાવીશું. આ છે મોમાનો પોયરો, સ્કૂલમાં જઈને આવ્યો તો મોમાના હંગાત થઈ ગયો અને રિહાઈને આવી ગયો છે શૂટિંગમાં સિદ્ધરાજ.
આવો કીધું.
ઓવા, હા, મજામાં.
મજામાં? હું કરું માર ભાભીને?
એ બધો હેતરમાં જતો ને હું આ બાજ આવ્યો.
એવું સારું કર્યું, સારું હેરો.
ઓવા,
હું રાધી કાઢું એટલી કર લાવ.
પાણી લાવજો લોટો મમ્મી. જોનમાં જઈને આયા કહું.
તું પેલે હાથ પર તો પેલા દિવસ હતા, પેલ બાદ તું તો બીજો અચ્છા, મોજમાં બેઠા હતા.
ડગલી બગલી.
હે સદા, આ ચંદુ અમારા હંગાત આવ્યો હવે.
પૈસા માટે આયા હતા?
પૈસા માટે નહીં આવ્યો. મારા ખરું પેલી જમીન હતી ને એને વેચી છે.
વેચી મારી?
હા, વેચી મારી.
હું કહેતો તા ભાઈ, બોલો.
એટલે પૈસા ખૂટ્યા હતા કહું.
પૈસા ને પૈસા ખૂટ્યા નતા, પણ એ જમીન ખરી ને અવળા વટા પડતી રીતે વેચી મારી છે.
તમારે તો હજી ઘણી પાર્ટીઓ ખરી કે પાછી?
હા, એટલે એને અવળા વટા હતી કેટલા વેચી મારી આપણે પેલી જમીન.
આ એટલે બેંકમાં પૈસા લેવા જવાનું? હા,
ના,
લોબેન કરતો તે રહ્યું, બહુ શેતાર તે રહ્યું તો.
બેંકમાં પૈસા લેવા નહીં જવાનું. મારું સાહેબ જમીન વેચી ને એટલે મારા બુનનું નામ છે પાછું.
સાયકલ લેવા આયા છો એમ?
હા, સમજી ગયા.
નકા મને ખબર છે કે ચંદુજી એને મારા ઘેર પગ ના મેક.
એટલે હું સાહેબ પેલી પાર્ટી બોઘા પાડે છે કે એટલે ઈવન નોમો કરી આલવું પડે કે આપડે નોમો કરી આલ્યા તાણે પૈસા આવે કે દસ લાખ રૂપિયા આયા છે, હજી ચાલીસ લાખ બાકી છે.
હો ભાઈ, શાનું નોમું કરો ને હું આવી ગઈ કન હેરો.
હા, એટલે સહી કરવાની છે તારી.
તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા ચાર. આજે બહુ લેટ પડી જાય છે મિત્રો. બે વિડીયોનું શૂટિંગ કર્યું એટલા માટે, કારણ કે અત્યારે હવે વાતાવરણનો પલટો થઈ જાય છે. કલાક કલાકમાં વાતાવરણ બદલાય છે, કોઈ ખબર જ નહીં પડતી. કોક કોક દાડો મિત્રો આખો આખો દિવસ, બબે દિવસ, ત્રણ ત્રણ દિવસ કદાચ વરસાદ આવે, એલી થઈ જાય તો આપણા જોડે વિડીયોનું શૂટિંગ કરેલું સ્ટોકમાં હોય તો તમારા સુધી પહોંચાડી શકીએ. એટલા માટે મિત્રો રોજ આવું તો ચાર પાંચ ચાર પાંચ વાગ્યા સુધી સમથિંગ એટલા વાગે ઘેર આવીએ છીએ, લેટ થઈએ છીએ એટલે મિત્રો ઘેર આવી જઈએ છીએ. તો મસ્ત ચા નાસ્તો લઈ લીધો છે આપણો નાસ્તો, ચા. મુન્યો હજી હાલ ઉઠ્યો, ડીકીના ભાગનું પડીકું લઈ અને બહાર જતી રહે. તો મિત્રો ફટાફટ મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરી અને વાતાવરણ થોડું ઘણું બદલાણું છે પછી બતાવીએ. તો મિત્રો આવી જાય છીએ ઘાસની પોટલી ઉપડાવવા માટે ઘાસનાવાળા ખેતરમાં. બાકી તો વરસાદ જો બધી બાજુ અંધારે જ છે મિત્રો, વાદળો દેખાય છે. આપણે વરસાદમાં ઘાસ બિલકુલ પાયું નહીં, વરસાદના કારણે જ લીલું થયું છે, કારણ કે ટાલા ટપકે બે દાડે બે દાડે વરસાદ આવે છે. તો મિત્રો ગલાબીઓની બાજરી હતી એ ભાઈ બાજરી તો કમ્પ્લીટ લઈ લીધી, પણ પૂરા હુકબા મેલે બે દાડા, એના હિસાબે પૂળોની ચાર હતી ને જે બધી એ બગડી જાય. તમને ખબર હોય તો આગળના આપણે બ્લોગમાં બાજરી બતાવી હતી. હવે મિત્રો લીલા પૂળા હોય ને એટલે જલ્દી પૂળો વળાય ના, જેના હિસાબે સાર કાળી કાળી મેચ થઈ જાય.
તો મિત્રો, ચાની પોટલી લઈને હવે જઈએ ઘેર. ઘેર જઈને દૂધનો ટાઈમ થયો છે, ભેંસો ભેંસો ધોવાઈ જાય એટલે પછી દૂધ ભરી. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાત. મસ્ત દૂધ ભરાઈને ગામમાંથી ઘેર આવી જાય છે. સૂરજ દાદા મસ્ત લાલ લાલ દેખાય છે, આથમી ગયા છે મિત્રો. અને ગામમાં માતાજીની આરતી ચાલુ છે. બાકી તો ગરમી ખતરનાક લાગે છે. તો મિત્રો, બોર ઉપર થોડી વાર વાયરા આવીને બેઠા છીએ, પછી જમવાના ટાઈમે મળીએ મિત્રો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ અને જમવા બેસી ગયા છીએ. બાકી તો ડીગી બધાને ડિસ્ટ્રીબ્યુટ કરે વાટકા. એ ડીગુ, એ ડીગુ, ઓમ જોક, તારે એવું ખાવાનું હો ભાઈ? હા, અલ્યા માથામાં ના મેલાય વાટકો.
જે ખાવું છે જે ખાવું
જે જે ખાવું જે ખાવું એ રે તો ખીચી હ, ખીચીને દૂધ ખાવું.
આ ખાવું.
હા, ઉભર હું હાલું હેડ તાન ઉભર હું નું અટતો ના બડે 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 બડે. તો મિત્રો, જમવામાં આજે આપણે બનાવ્યું છે હાનું શાક છે. આગળ એ ના લેવાય. હા મિત્રો, ડુંગળી ને બટાકાનું મિક્સ શાક છે. ખીચડી તમને બતાવી. બાકી તો ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને આ બાજુ છે ડીગુડું. એક બે ડૂસી ડીગું ભરીને ખાઈ લેવાની. તો મિત્રો, મસ્ત જમી લઈએ, જમીન પછી મળીએ. તો મિત્રો, મસ્ત જમવાનું પૂરું થઈ ગયું છે. જમીન આવી ગયા છે. બોરો બોરો મોચો અને ખુરશીઓ લઈને બેઠા છીએ. એડિટિંગનું કામકાજ ચાલુ છે મિત્રો. તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય તો મિત્રો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.